સુરત પોલીસ કમિશનરના નિર્દેશ મુજબ શહેરમાં white LED light, emboss light અને બ્લેક ફિલ્મ લગાવેલી ગાડીઓની ચેકિંગ કરી ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનરના નિર્દેશ મુજબ શહેરમાં white LED light, emboss light અને બ્લેક ફિલ્મ લગાવેલી ગાડીઓની ચેકિંગ કરી ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા કરવામાં આવી હતી. અભિયાન અંતર્ગત સુરતના વાય જંકશન નજીક વાહન ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી. ચેકિંગ દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને રોકી તેમની તપાસ કરવામાં આવી. નિયમ વિરુદ્ધની મોડિફાઈડ લાઇટ લગાવેલા અનેક વાહનો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ટ્રાફિક પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે મોડિફાઈડ લાઇટ્સના કારણે સામે આવતા વાહન ચાલકોને દ્રશ્યતા ઘટે છે અને અકસ્માતની શક્યતા વધે છે, જેને ધ્યાનમાં રાખીને શહેરમાં આ પ્રકારની સ્પેશિયલ ડ્રાઈવ આગળ પણ ચાલુ રાખવામાં આવશે. આ સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને વાહનોમાં અનધિકૃત ફેરફાર ન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું SR Tandel, traffic વિભાગ, રીજન 3, સુરત શહેર. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરેલી, જે વ્હાઇટ લાઇટ એલઈડી અથવા તો જે અંજાઈ જાય તેવા લાઇટ સાથે વાહનો ચલાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક વાહનોમાં એવી મોડિફાઈડ લાઇટો લગાડતા હોય છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી એના વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી થાય, એક્સિડન્ટમાં ઘટાડો થાય એ માટે આજે અમે વાય જંકશન ખાતે આવા વાહનોનું ચેકિંગ ચલાવી રહ્યા છે. સાથે સાથે કોઈ બ્લેક ફિલ્મ હોય, લાઇસન્સ ન હોય એને પણ ચેકિંગ કરી રહ્યા છે. પણ ખાસ કરીને અમે કોન્સન્ટ્રેશન, જે કંપનીના માણસો છે અમારી સાથે છે, જે દૂરથી જોઈને કહી શકે કે આ લોકોની લાઇટમાં ક્યાંક ને ક્યાંક ચેડા કરેલા છે અથવા તો લાઇટ બદલાવેલી છે. આવા વાહન ચાલકોને આઈડેન્ટિફાઈડ કરી અને એના વિરુદ્ધ અમે દંડાત્મક કાર્યવાહી કરી રહ્યા છે. આ મોટર વ્હીકલ એક્ટની જોગવાઈ મુજબ 182 મુજબ આ વાહન ચાલકો વિરુદ્ધ 5000 સુધીનો દંડ થઈ શકે છે અને 6 મહિના સુધીની કેદની જોગવાઈ છે.